કરજણમાં સી સી આઈ દ્વારા આજરોજથી કપાસ ખરીદીના શ્રીગણેશ. કરજણ એ પી એમ સીના માધ્યમથી સી સી આઈ દ્વારા કપાસની આઠ હજાર સાઠ રૂપિયા પ્રતિ કિવન્ટલના ભાવે કપાસની ખરીદી શરૂ. કરજણ એ પી એમ સી ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શ્રીફળ વધાવી કપાસની ખરીદી શરૂ કરાવી. કરજણ ખાતે સી સી આઈ દ્વારા ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી.
એપીએમસી અંદર કપાસની શુભ શરૂઆત છે, શું કહેશો?
કરજણ તાલુકાના ખેડૂતો માટે અને અમારી સંસ્થા માટે પણ એક આનંદના સમાચાર છે. કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સી સી આઈ દ્વારા આજથી ટેકાના ભાવે કપાસની ખરીદી કરવાની શરૂઆત થઈ રહી છે. ફરી પર ક્વિન્ટલ જે ટેકાનો ભાવ છે એ આઠ હજાર ને સાહીઠ રૂપિયા પર ક્વિન્ટલનો ભાવ છે. સુપર ક્વોલિટી એટલે એટલે કે એ ગ્રેડમાં હોય એનો આ ભાવ છે. આઠ ટકા ભેજથી લઈને બાર ટકા ભેજ સુધી કપાસ ખરીદવામાં આવશે. બાર ટકાની ઉપરના હોય એ પ્રમાણે સીસીઆઈના નિયમો અનુસાર કપાસ ખરીદવામાં નહીં આવે. ખાસ કરીને ખેડૂત મિત્રોને આપના તબક્કે આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે પોતાનો કપાસ જ્યારે પણ અહીંયા સીસીઆઈમાં નાખવા માટે આવે ત્યારે એ કપાસ સૂકવીને લાવે, જેથી ખેડૂતોના ભેજનું પ્રમાણ કપાસમાં ઓછું આવે અને એ ખેડૂતોને પાછું જવું ના પડે. અને આ વર્ષે સરકાર દ્વારા જે સિસ્ટમ કરવામાં આવી છે, કપાસ કિસાન એપ્લિકેશન દ્વારા ઓનલાઈન એનું બુકિંગ કરવામાં આવશે અને બુકિંગ કર્યા પછી જ્યારે પણ ખેડૂતોનો કપાસ પોતાના ઘરે આવે ત્યારે એમની ઈચ્છા હોય કે પરમ દિવસે મારે કપાસ સીસીઆઈમાં આપવા આવવું છે, તો એમને એમના મોબાઈલથી એનો સ્લોટ બુક કરવામાં આવશે અને આવનાર ખેડૂતોને જે સ્લોટ બુકિંગ થઈને આવશે અને એનો સીસીઆઈના ધારાધોરણ મુજબ કપાસ હશે એનો તમામનો કપાસ ખરીદવામાં આવશે. સાથે સાથે હું સીસીઆઈનો આ તબક્કે ખૂબ આભાર માનું છું, કારણ કે ગયા વર્ષે પણ આ કરજણ કેન્દ્રમાંથી એક લાખ ક્વિન્ટલ જેટલો કપાસ સી સી આઈ દ્વારા કરજણ સેન્ટર પરથી ખરીદવામાં આવ્યો હતો.